દેશ અને એશિયામાં દૂધ ઉત્પાદનમાં અગ્રેસર નામના ધરાવતી સંસ્થા અમૂલ, જે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની બ્રાન્ડ અમૂલ હેઠળ સહકારી ભાવનાની કાર્ય કરતી સંસ્થા છે. આગામી 10મી સપ્ટેમ્બરે અમૂલ ડેરીની 12 ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદની કુલ 13 બેઠકોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ઉમેદવારી નોંધાવવાની શરૂ થઈ છે. ગત ટર્મના ભાજપ ચેરમેન વિપુલ પટેલ અને વાઇસ ચેરમેન રાજેશ ઉર્ફે પપ્પુ પાઠકે આજે સવારે તેમના સમર્થકો સાથે સભા કરી અને આણંદ પ્રાંત કલેક્ટર કચેરીમાં ઉમેદવારી નોંધાવવા આવી પહોંચ્યા. આણંદ પ્રાંત કલેક્ટર કચેરીમાં ભાજપના બંને ઉમેદવાર નડિયાદ બ્લોકના વિપુલ પટેલ, બાલાસિનોર બ્લોકના રાજેશ ઉર્ફે પપ્પુ પાઠક, ઠાસરા બ્લોકના કૃષ્ણા પરમાર, વીરપુર બ્લોકના શોભેસિંહ પરમાર આજે પ્રાંત કલેક્ટર કચેરી આણંદ ખાતે અમૂલની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે.
વિપુલભાઈ, આજે ઉમેદવારી નોંધાઈ, શું કહો છો?
બસ, આજે પાર્ટીએ ઓર્ડર કર્યો, પાર્ટીની પસંદગીમાં હું આવ્યો એટલે ફરી એક વખત ઉમેદવારી નડિયાદથી ભરી.
જીતની આશા કેટલી?
જીતની આશા 100એ 100% આયા.
13 બેઠકો છે ટોટલ, 12 ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદ અમૂલ.
હા, 13માં 13 સીટો મને મળશે, અમારી ભારતીય જનતાને મળશે એવી આશા છે, સંપૂર્ણ આશા, પૂરો વિશ્વાસ.
એટલે ફરી અમૂલમાં ભાજપ જ સત્તા?
100%, 100%, 100%.
એટલે પાર્ટીએ જે આ તમારા ઉમેદવારો જે છે ભાજપના, એને મેન્ડેટ પાર્ટી જ આપ્યું છે?
હા, પાર્ટીના ડિક્લેર કર્યું છે પાર્ટી.